નમસ્કાર ગુજરાત મનોમંથન 9 માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર વૈશાલી અને કેસરનું મર્જર વૈશાલી ફાર્મા લિમિટેડ કેસર ફાર્મા લિમિટેડ માં 51 હિસ્સો સંપાદિત કરવાની નવી જાહેરાત અમદાવાદ ખાતે કરવામાં આવી ગુજરાતની પ્રખ્યાત વૈશાલી ફાર્માએ અમદાવાદ ખાતે કેસર ફાર્મા સાથે એક મર્જ થવાની જાહેરાત કરવામાં આવી હતી હવે આ બંને ફાર્મા એક મળી તબીબી ક્ષેત્રે આગળ વધશે અગ્રણી ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી ફાર્મા લિમિટેડ પ્રાથમિક રોકાણ દ્વારા કેન્સર ફાર્મા લિમિટેડમાં એકાવન ટકા હિસ્સો હસ્તગત કર્યો છે જેથી વૈશાલી ફાર્માની બજાર ઉપસ્થિતિ વધુ મજબૂત થશે તેનું ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થશે તથા બેકવર્ડ ઇન્ટીગ્રેશન દ્વારા સપ્લાય ચેઇન મજબૂત બનશે આ મર્જના લીધે વૈશાલી ફાર્મા તેના પોર્ટફોલિયોમાં કેન્સર ફાર્માની અત્યાધુનિક ઉત્પાદન ક્ષમતાઓનો સમાવેશ કરીને લાંબા ગાળાની વૃત્તિ વ્યૂહરચનાને વેગ આપશે કેસર ફાર્મા મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કુશળતાનો લાભ લઈને વૈશાલી ફાર્મા તેની ઉત્પાદન ક્ષમતા ખર્ચ કાર્યક્ષમતા તથા બજાર પહોંચવામાં વધારો કરશે આ પહેલેથી કેસર ફાર્માના વર્તમાન સંસાધનોનો સંપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરાશે જે કંપનીની ઉત્પાદકતા અને નફાકારકતામાં વધારો કરવામાં ઉપયોગી બની રહેશે ઉલ્લેખનીય છે કે કેસર ફાર્માની ઉત્પાદન સુવિધાઓ નાઇજિરિયા કેન્યા યુગાન્ડા કોંગો ઘાના મડાગાશ્કર રવાન્ડા એગોલા એઝબિકસ્તાન કિગ્રિસ્તાન મ્યામાર ફિલિપાઇન્સ અને કંબોડિયા જેવા દેશની નિયામકીય સંસ્થાઓની મંજૂરી ધરાવે છે આ મંજૂરી કેસર ફાર્મા દ્વારા જળવાયેલા ઉચ્ચ ધોરણો હાઇલાઇટ કરે છે તથા વૈશાલી ફાર્માની વૈશ્વિક ક્ષમતાઓને વધુ મજબૂત કરે છે આ સંપાદન દ્વારા વૈશાલી ફાર્મા આગ આગામી બે વર્ષમાં રૂપિયા ત્રણસો કરોડના ટર્નઓવરનું લક્ષ્ય ધરાવે છે આ પ્રસંગે વૈશાલી ફાર્માના ચેરમેન અતુલ વાસાણી કેસર ફાર્માના ડાયરેક્ટર પ્રકાશ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા અહેવાલ સંજીવ રાજપૂત મારું નામ પ્રકાશ પટેલ અને હું કેસર ફાર્મા લિમિટેડમાં ડાયરેક્ટર તરીકે મારી જોબ કરું છું અતુલ સરે કીધું એ પ્રમાણે અમારું ફોકસ માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગમાં બંને જે અત્યારે અમે ઓનલી મેન્યુફેક્ચરિંગમાં અમારું ફોકસ રહેશે અને માર્કેટિંગ પાર્ટ છે એ થ્રુ વૈશાલી ફાર્મા અમે નવા નવા રજિસ્ટ્રેશન નવી નવી કન્ટ્રીઝમાં એક્સપ્લોર કરીશું અને એમના સપોર્ટથી પબ્લિકમાં શું ફાયદો થશે કંપનીની સાથે પબ્લિકને ફાયદો એ રીતે મળતે કે આજે અત્યારે અમે 20 પ્લસ કન્ટ્રીઝમાં કામ કરીએ છીએ અને ત્યાં અમારી ક્વોલિટી મેડિસિન્સ પ્રોવાઇડ કરીએ છીએ જે ફ્યુચરમાં નંબર ઓફ કન્ટ્રીઝ વધશે તો ત્યાંના એન કસ્ટમર્સ અને હેલ્થકેર સેક્ટરમાં ભી અમે કોન્ટ્રીબ્યુટ કરીશું મારું નામ અતુલ વસની ચેરમેન ઓફ ફાર્મા લિમિટેડ ખાસ કરીને આજે જે મર્જ અને એના વિશે આ ભાગીદારી અમારે